હાલના વાતાવરણમાં ખેડૂતોએ ખાસ કેવા પ્રકારની કાળજી રાખવી તે બાબતમાં શૈલેષ માણેકે માહિતી આપી. Story report by Karan Vaghela, Bhuj.
દર્શક મિત્રો, ગ્લોબલ વોર્મિંગના કારણે ઋતુઓમાં ચેન્જીસ આવતા રહે છે. જેવી રીતે ઉનાળુ, શિયાળુ અને ચોમાસામાં પણ ઘણો ફેરફાર જોવા મળી રહ્યો હોય છે જનરલી. ત્યારે વાત કરીએ કે ચોમાસું પણ ઘણી વખત વહેલું બેસી જતું હોય છે અથવા મોડું થતું હોય છે, અથવા જે સરેરાશ વરસાદ હોય છે સિઝનનો એ એક ભેગો વધારે પડતો પડી જતો હોય છે. ત્યારે આ બધી સમસ્યાઓના કારણે ખેડૂતોને ઘણી પરેશાની થતી હોય છે. ઘણી વખત એ લોકોના ઊભા પાકને, મોલને નુકસાન થતું હોય છે, અથવા વાવણી ક્યારે કરવી અને વાવણીમાં શું તકેદારી રાખવી એના માટે ખૂબ જ એ લોકોને પ્રશ્ન થતા હોય છે. ત્યારે આજે આપણે આવ્યા છીએ રવિ ટ્રેડર્સના શૈલેષભાઈ માણેક પાસે, જે લોકો 47 વર્ષથી પણ વધારે વર્ષોથી આ ક્ષેત્રમાં છે અને બહોળો અનુભવ ધરાવે છે. ત્યારે વધુ વિગતો જાણીએ એમની પાસેથી.
આપની વાત બહુ સાચી છે. આ વખતે આપણે જોવા જઈએ તો સમગ્ર દેશમાં પણ ચોમાસું લગભગ 8થી 10 દિવસ વહેલું બેસી ગયું છે અને એવી જ રીતે આપણે કચ્છની અંદર પણ આપણે 25 જૂન પછી વરસાદની આશા રાખીએ કે અષાઢી બીજ પછી વરસાદની આશા રાખીએ, તો એની જગ્યાએ આપણી પાસે પણ 8-10 દિવસ વહેલું ચોમાસું બેસી ગયું છે એમ કહી શકાય. અને ખેડૂતો તેમજ લોકોની અપેક્ષાથી આપણે એમ કહી શકીએ કે વિરુદ્ધમાં બહુ સારો વરસાદ શરૂઆતમાં જ થઈ ગયો છે. એટલે ખેડૂતો પણ કદાચ ઘણા બધા ખેડૂતો હજી પૂરતી તૈયારી કરી શક્યા નહોતા વાવેતર માટે અને ઘણા ઉનાળુ પાક પણ ઊભા હતા, એટલે જમીન પણ ખાલી નથી થઈ અને વરસાદ આવી ગયો. થોડું ઘણું નુકસાન ઉનાળુ પાકોમાં પણ થયું. હવે જો વાવેતરની વાત કરીએ તો પિયત વિસ્તારોમાં કપાસ અને મગફળીનું વાવેતર ચાલુ હતું પૂરજોશમાં. જોકે કપાસનું વાવેતર ઓછું છે, પરંતુ મગફળીનું વાવેતર આ વખતે બહુ વિક્રમજનક છે અને એ વાવેતર ચાલુ હતું. સતત વરસાદ થતાં જમીનમાં ટ્રેક્ટર કે બળદ જઈ ન શકે, એના કારણે વાવણી કાર્ય અટકી ગયું હતું. અત્યારના સંજોગોમાં જોઈએ તો છેલ્લા 2 દિવસથી કંઈક વરસાદમાં રાહત છે અને વાતાવરણ કોરું છે અને આપણી કચ્છની ભાષામાં કહીએ તો આપણે વરાપ પણ કહી શકીએ અને કોરાડી પણ કહી શકીએ. તો વાતાવરણ થોડુંક કોરું છે અને ધીમે ધીમે જમીનમાં વાવેતર પણ નવા ચાલુ થયા છે. આપણી પાસે કચ્છમાં સામાન્ય રીતે કપિતમાં મગ, તલ, બાજરી, મગફળી, એરંડા, તુવેર, જુવાર, ગુવારનું વાવેતર થતું હોય છે. અત્યારે વાવેતર કાર્ય પૂરજોશમાં ચાલુ થઈ ગયું છે. હજુ ક્યાંક ક્યાંક કપાસ પણ વવાય છે, મગફળીનું વાવેતર પણ ચાલુ છે અને આ બધા પાકોનું વાવેતર પણ આ અઠવાડિયા દરમિયાન કે 10 દિવસમાં વાતાવરણ જો કોરું રહેશે તો થઈ જશે.
કાળજીની વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોને અત્યારે પાયાની ખાતરની પણ સમસ્યા સતાવી રહી છે. અમુક ખાતરો બજારમાં મળતા નથી અને જે લોકોએ આગોતરી તૈયારી કરી હશે એ લોકો માટે ખાતર એમની પાસે હશે તો વાવેતર થઈ શકશે. બિયારણની વાત આવે તો બિયારણની ખરીદીમાં ખેડૂત મિત્રોએ બહુ જ કાળજી રાખવી પડે. સરકાર માન્ય લાયસન્સ ધરાવતી દુકાનો, મંડળી કે સંઘના ડેપો ઉપરથી જ આપણે વાવેતર કરવું જોઈએ, બિયારણની ખરીદી કરવી જોઈએ અને વધારામાં કે બને ત્યાં સુધી છૂટક બિયારણો ખરીદવાથી બચવું જોઈએ. સરકાર માન્ય બિયારણો કે સારી કંપનીના બિયારણો મળતા હોય છે તે લેવા જોઈએ. અત્યારે મગફળી પછી કચ્છની અંદર સૌથી વધારે એરંડાનું વાવેતર થઈ રહ્યું એવું લાગે છે. એરંડાનું વાવેતરનો સમયને હજી થોડીક વાર છે, પરંતુ વરસાદ વહેલો થઈ જતાં આપણા ખેડૂતો થોડુંક જોખમ લઈને પણ અત્યારે વહેલું એરંડાનું વાવેતર કરી રહ્યા છે. એરંડાના વહેલા વાવેતરમાં ઈયળ આવવાનો, સુકારાનો કે એરંડાની માળમાં ફૂલડી થવાનો પ્રોબ્લેમ થવાની પૂરેપૂરી શક્યતા છે. છતાં પણ ખેડૂતો જોખમ કરીને વાવી રહ્યા છે. હકીકતમાં એરંડા વાવેતરને હજી 15 દિવસથી મહિના દિવસની વાર છે, એટલે એ ખ્યાલ રાખવો જોઈએ. બાકી તો સમયસર નિયમિત દવાના છંટકાવ, પૂરતી ખાતર જરૂરી જે હોય જમીનની પ્રત પ્રમાણે તે વાપરવા પણ ખૂબ જ જરૂરી છે. એકંદરે સારા ચોમાસાના એંધાણ છે, શરૂઆત સારી થઈ છે. વાવેતર પણ અપેક્ષા મુજબ 10-15 દિવસમાં મોટા ભાગનું પૂરું થઈ જશે એવું અત્યારે લાગે છે, કારણ કે કચ્છના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ સારો થયો છે, અમુક ડેમ તળાવ પણ ભરાઈ ગયા છે. તો એ હિસાબે આગામી દિવસોમાં ખેડૂતોએ સાવચેતીપૂર્વક અને સંભાળથી ચોમાસું વાવેતર પૂરા કરવા જોઈએ અને ત્યારબાદ એની પૂરતી કાળજી પણ રાખવી જોઈએ. આશા રાખીએ આ વખતે આગળ જતાં પણ વરસાદ સારો પડે, ખેડૂતોને સારું ઉત્પાદન મળે, સારા ભાવ મળે અને ખેડૂત સુખી તો જગ સુખી એ કહેવત સાર્થક થાય. જો આપણી પાસે કચ્છમાં જોવા જઈએ તો તેલેબિયા પાકોનું વધારે વાવેતર થતું હોય છે. અત્યારની સિઝનમાં કપાસ, મગફળી, એરંડા કહી શકો તમે. ચોમાસામાં રાયડો, સોરી શિયાળામાં રાયડો કહી શકો અને ઉનાળામાં પણ મગફળી, સૂરજમુખી જેવા બધા તેલીબિયાના પાકોનું વધારે વાવેતર થતું હોય છે. જમીનો ખાલી થાય તો રવિ સિઝન એટલે કે શિયાળામાં ઘઉં, જીરું, ઈસબગુલ એ પણ પાકોનું વાવેતર થતું હોય છે. આપણા કચ્છના ખેડૂતોને એવું આપણે કહી શકીએ કે મોટાભાગના પાક ફાવે છે, કારણ કે એવું કહી શકાય કે જે વધારે પાણીમાં થતા ડાંગર એટલે કે ચોખા સિવાય મોટાભાગના પાકોનું કચ્છમાં વાવેતર થાય છે અને મોટાભાગના પાકોમાં સારું ઉત્પાદન પણ મળે છે. અને આપણા ખેડૂતો પણ પ્રગતિશીલ હોય, નવા નવા અખતરા કરવામાં માને છે, નવા નવા પાકોનું વાવેતર કરે છે.
અને ક્યારેક સફળ થાય છે, ક્યારેક નિષ્ફળ જાય છે. પરંતુ એકંદરે કચ્છના જે નિયમિત પાકો છે, ચોમાસાની વાત કરીએ તો કપાસ, મગફળી, એરંડા, તુવેર એ બધા સક્સેસફુલ પાકો છે. વચ્ચે ખેડૂતોએ અખતરામાં વાલનું મોટું વાવેતર કર્યું, વરિયાળીનું વાવેતર કર્યું, એમાં થોડા પાછા પડ્યા. પરંતુ આ વખતે એવું લાગે છે કે મગફળી અને એરંડાનું વિક્રમજનક વાવેતર કચ્છમાં થઈ રહ્યું છે. સૌથી પહેલી વાત એ છે કે બાગાયતી પાકોમાં તરત ઉત્પાદન મળતું નથી, 2-3 વર્ષ રાહ જોવી પડે. પછી આંબા હોય, દાડમ હોય કે વોટેવર જે પણ બાગાયતી પાકો હોય, જ્યાં સુધી ખેડૂત પોતાના બાગાયતી પાકોની માવજત વિશે અને માર્કેટ વિશે નહીં જાણે ત્યાં સુધી તકલીફ રહેવાની. મારા હિસાબે 20થી 25% ખેડૂતો બાગાયતી પાકોમાં સફળ થાય છે, જ્યારે ઘણા બધા મિત્રો પૂરતી જાણકારીના અભાવે નિષ્ફળ જતા હોય છે અને પાક કાઢવા પડતા હોય છે. આપણે વાત કરીએ તો જો બાગાયતી પાકોમાં સફળ થવું હોય તો જે પાક, જે ફળ કે જે કંઈ હોય એ વધારે ટકે એવા વાવવા જોઈએ, એનું માર્કેટ શોધીને માર્કેટિંગ કરવું જોઈએ. સ્થાનિક બજારના ઉપર ભરોસે ન રહી અને બહારના માર્કેટ શોધી સારા ભાવ મળે એનું વેલ્યુ એડિશન કરી અને વેચે તો જ બાગાયતી પાકોમાં સફળતા મળશે, નહીંતર નિષ્ફળતાનો રેશિયો બહુ મોટો છે. જેમ જેમ વાવેતર વધતા જાય છે, દાખલા તરીકે ડ્રેગન ફ્રૂટ છે, કેરીનું વાવેતર, પણ જ્યાં સુધી માર્કેટ નહીં શોધીએ, એક ટાઈમે ડ્રેગન ફ્રૂટ 300-400 રૂપિયા કિલો વેચાતા, આજે 50થી 100 રૂપિયા બજારમાં ઢગલાબંધ મળે છે. તો એ સરવાળે ખેડૂતને એમાં નુકસાની જવાની શક્યતા રહે છે મોટા રોકાણ પછી. એટલે બાગાયતી પાકોમાં પણ સંભાળપૂર્વક આગળ વધવું જોઈએ અને સમજી વિચારીને ખેતી કરવી જોઈએ. મેં અગાઉ પણ વાત કરી તેમ દરેક ખેડૂત મિત્રોએ સમજદારીથી સરકાર માન્ય દુકાનો જે લાયસન્સ ધરાવતી હોય એવી મંડળી દુકાન કે સંઘના ડેપો ઉપરથી પાકા બિલથી બિયારણની ખરીદી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં મોટાભાગે તકલીફ ન પડે. પરંતુ આપની વાત સાચી છે, ઘણી વખત ખેડૂતો એક એકરે 500-1000 રૂપિયા બચાવવા જતાં બિયારણના, બાકીનો ખર્ચો તો એ જ છે, બાકી દવા, ખાતર, મજૂરી, મહેનત બધું એ સરખું જ છે બધામાં, પણ બિયારણમાં જ ખાલી 500-1000 રૂપિયા એકરે બચાવવા જતાં મોટી નુકસાનીમાં પડતો હોય છે. તો દરેક ખેડૂત મિત્રોને આ બાબતમાં ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે, એવા ખોટા લોભમાં ન રહેવું જોઈએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.